સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. સુરતના ઉમરપાડામાં બાર ઇંચ વરસાદથી જનજીવન અસ્તવ્યસ્ત. ભરૂચના વાલિયામાં પણ પાંચ ઇંચ વરસ્યો. ગુજરાતમાં મંગળવારના રોજ મેઘરાજાની સવારી એકસો ચુમ્માલીસ તાલુકામાં પહોંચી હતી. એમાં પણ સૌથી વધુ અસર સુરત અને ભરૂચ જિલ્લામાં જોવા મળી છે. સુરતના ઉમરપાડામાં બાર ઇંચ વરસાદથી જનજીવન અસ્તવ્યસ્ત બની ગયું હતું, જ્યારે ભરૂચના વાલિયામાં પણ પાંચ ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. તો ગઈકાલે ધાનેરામાં સૌથી વધુ સાડા ત્રણ ઇંચ, ધનસુરા અને મહેસાણામાં દોઢ ઇંચ તો શહેરા, વાલિયા અને મોરવા હડફમાં સવા એક ઇંચ વરસાદ નોંધાયો હતો. આ સાથે જ અન્ય અડતાલીસ તાલુકામાં સામાન્યથી એક ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો. સુરત બાદ કચ્છમાં ગણપતિ પંડાલ પર પથ્થરમારો. સુરત બાદ હવે કચ્છના નખત્રાણા તાલુકાના કોટડા જરોદર ગામે પણ ગણપતિ પંડાલ પર પથ્થરમારો થયો હોવાની ઘટના સામે આવી રહી છે. આ મામલે પોલીસ એક્શનમાં આવી હતી અને કુલ આઠ આરોપીઓ પૈકી સાત જેટલા લોકોની પોલીસે અટકાયત કરી છે, જેમાં ત્રણ સગીર હોવાનું સામે આવ્યું છે. પોલીસે બનાવ બાદ સમગ્ર ગામમાં ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો હતો. આ મામલે પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ સ્થળ પર મુલાકાત કરશે. સરદાર સરોવર ડેમ ફરી નેવું ટકાની સપાટી વટાવી ગયો. પાંચ દરવાજા ખોલી પંદર હજાર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. સરદાર સરોવર નર્મદા ડેમની સપાટીમાં વધારો થયો છે. ડેમ ફરી નેવું ટકાની સપાટી વટાવી ગયો છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સત્તર સપ્ટેમ્બરના રોજ તેમના જન્મદિવસે ગુજરાત આવી રહ્યા છે, ત્યારે પ્રોજેક્ટ પૂર્ણ કરનાર પીએમ મોદીના જન્મદિવસે ડેમને તેના ટોચના લેવલે ભરવાની પરંપરાગત પ્રથાને અનુરૂપ ડેમ ટોચના સ્તરે ભરવામાં આવી રહ્યો છે. કેનાલમાં પાંચ દરવાજા ખોલી પંદર હજાર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું. પાણીનું સ્તર હાલ એકસો પાંત્રીસ મીટર છે. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે કચ્છના શંકાસ્પદ તાવના કેસની પ્રવર્તમાન સ્થિતિને લઈને ભુજ ખાતે સમીક્ષા બેઠક યોજી. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે કચ્છના લખપત અને અબડાસા તાલુકાના શંકાસ્પદ તાવના કેસની પ્રવર્તમાન સ્થિતિને લઈને ભુજ ખાતે સમીક્ષા બેઠક યોજી હતી. બે તાલુકામાં જોવા મળેલા શંકાસ્પદ તાવના કેસોના રોકથામ માટે લેવાયેલા અટકાયતી પગલાઓ વિશે વિગતો મેળવીને સમીક્ષા કરી છે. ભારે તાવના લક્ષણો ધરાવતા કોઈપણ દર્દીને તાત્કાલિક નજીકની સરકારી મેડિકલ ફેસિલિટીઝમાં દાખલ કરાવીને સારવાર આપવા સૂચના આપવામાં આવી છે. આ શંકાસ્પદ તાવથી પંદર લોકોના મોત થયા છે. આજે છોટા ઉદેપુરમાં અતિભારે તો બનાસકાંઠા અને સાબરકાંઠા સહિત આ જિલ્લાઓમાં ભારે વરસાદની શક્યતા. ગઈકાલે રાજ્યના ઘણા ભાગોમાં હળવોથી મધ્યમ વરસાદ વરસ્યો છે, ત્યારે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે આજે બાર સપ્ટેમ્બરના રોજ છોટા ઉદેપુરમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે, જ્યારે બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લી તથા દાહોદ, મહીસાગર અને નર્મદામાં ભારે વરસાદ થઈ શકે છે. આ ઉપરાંત કચ્છ, મોરબી અને સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર અને દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ અને ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર અને બોટાદ, અમદાવાદ, પાટણ અને મહેસાણા, ગાંધીનગર, ખેડા અને પંચમહાલ, વડોદરા, આણંદ અને ભરૂચ, સુરત, તાપી અને ડાંગ તથા નવસારી અને વલસાડમાં હળવોથી મધ્યમ વરસાદ થઈ શકે છે. બજારમાં ફરસાણ કરતા શાકભાજી થયું મોંઘું. ગૃહિણીઓના રસોડામાં શાકભાજીના બદલે કઠોળ બનતા થયા. બજારમાં સેવ, ગાંઠિયા, પાપડી અને ચવાણું જેવા ફરસાણના કિલોના ભાવ અંદાજિત બસો પચાસથી ત્રણસો જેટલા હોય છે. ભજીયા ચારસોની આસપાસ વેચાય છે, ત્યારે મેથી અને કોથમીરના ભાવ તેનાથી પણ વધુ જોવા મળી રહ્યો છે. રાજકોટમાં છૂટક બજારમાં મેથી કે કોથમીર એક કિલોના ભાવ રૂપિયા ચારસોને પાર પહોંચી ગયા છે. જીરુને બાદ કરતા યાર્ડમાં આવતા તમામ અનાજ, તેલીબિયા અને કઠોળ સહિતની જણસીઓ અને શાકભાજીમાં મેથી સૌથી મોંઘી છે. અરવલ્લી અને નર્મદામાં ધોધમાર વરસાદ. અરવલ્લી પંથકમાં વહેલી સવારથી સાંજ સુધી ધોધમાર વરસાદ વરસ્યો હતો. ધનસુરામાં આશરે એક કલાકમાં દોઢ ઇંચ જેવો વરસાદ પડ્યો હતો. આ ઉપરાંત સોની કંપા અને બુટાલ સહિતના પંથકમાં વરસાદ વરસ્યો છે. સતત વરસાદી વાતાવરણને લઈ ખેડૂતોને વાવેતરમાં નુકસાનની ચિંતા છે. તો નર્મદા જિલ્લામાં પણ વિરામ બાદ ફરી એકવાર મેઘરાજાએ ધબધબાટી બોલાવી હતી. જિલ્લામાં ગત સવારથી વરસાદી માહોલ જોવા મળ્યો હતો. ગરુડેશ્વર, દેડિયાપાડા, સાગબારા અને તિલકવાડામાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. ગરુડેશ્વર અને દેડિયાપાડામાં ત્રણ ઇંચથી વધુ વરસાદ ખાબક્યો હતો. પોલીસ ભરતી અંગે મહત્વના સમાચાર. કુલ સોળ લાખથી વધુ ઉમેદવારોએ કરી અરજી. નવેમ્બરમાં કરાશે શારીરિક કસોટીનું આયોજન. ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા જાહેર કરાયેલી પોલીસ ભરતી અંગે મહત્વના સમાચાર સામે આવ્યા છે. પોલીસ સબ ઇન્સ્પેક્ટર, પીએસઆઈ અને લોકરક્ષકની ભરતી પ્રક્રિયામાં કુલ સોળ લાખથી વધુ ઉમેદવારોએ અરજી કરી છે. નવ સપ્ટેમ્બર આ ભરતી પ્રક્રિયામાં અરજી કરવાનો છેલ્લો દિવસ હતો. ગુજરાત પોલીસ ભરતીમાં police sub inspector, P S I પાંચ લાખ અને લોકરક્ષક માટે અગિયાર લાખ અરજીઓ આવી છે. હસમુખ પટેલના જણાવ્યા અનુસાર શારીરિક કસોટીનું આયોજન નવેમ્બર બે હજાર ચોવીસમાં કરવામાં આવશે. પીએમ મોદી કરશે અમદાવાદથી ગાંધીનગરની મેટ્રોનો શુભારંભ. અમદાવાદ અને ગાંધીનગરમાં રહેતા નાગરિકો માટે વધુ એક આનંદના સમાચાર છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે મેટ્રો રેલના બીજા તબક્કાના રૂટનો સોળ સપ્ટેમ્બરે સેક્ટર એકથી શુભારંભ કરવામાં આવશે, જેમાં અમદાવાદ અને ગાંધીનગરના મહત્વના સ્થળો જેમ કે G N L U, P D U, GIFT City, Raysan, Randesan, Dhaulakuan circle, Infocity તેમજ સેક્ટર એકના વિસ્તારને આવરી લેવાશે. મેટ્રો રેલવેનો બીજો તબક્કો શરૂ થવાથી અમદાવાદ અને ગાંધીનગર વચ્ચેની કનેક્ટિવિટી મજબૂત બનવાની સાથે નાગરિકોની યાત્રા વધુ ઝડપી, સુરક્ષિત અને વાજબી બનશે. તો વાસણાથી સેક્ટર એક સુધીનું અંતર માત્ર પાસઠ મિનિટમાં કપાશે, જેનું ભાડું પાંત્રીસ રૂપિયા હશે.
ફ્રીમાં આધાર અપડેટ કરવાની છેલ્લી તક. ફ્રીમાં આધાર અપડેટ કરવાની સમયમર્યાદા પૂર્ણ થવા જઈ રહી છે. આવી સ્થિતિમાં જો તમે યુઆઈડીએઆઈની આ સુવિધાનો લાભ લેવા માંગો છો તો આ કામ જલ્દી પતાવી લો. યુઆઈડીએઆઈએ ચૌદ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધી આધારને ફ્રીમાં અપડેટ કરવાની સુવિધા આપી છે. ત્યાર પછી તમારે કોઈપણ માહિતી ઓનલાઈન અપડેટ કરવા માટે ફીની ચૂકવણી કરવી પડશે. યુઆઈડીએઆઈએ આધાર સંબંધિત છેતરપિંડીના કેસોને રોકવા માટે દસ વર્ષ કે તેથી વધુ જૂનું આધાર અપડેટ કરવાની સલાહ આપી છે. ભારતનો બીજા નંબરનો થ્રીલેગ એલિવેટેડ બ્રિજ હવે પાલનપુરમાં. આખા ભારતમાં પ્રથમ ચેન્નઈ બાદ હવે બીજા નંબરે પાલનપુરમાં થ્રીલેગ એલિવેટેડ બ્રિજ બનાવવામાં આવ્યો છે, જેના પાછળ નેવ્યાશી કરોડનો ખર્ચ કરવામાં આવ્યો છે. આ બ્રિજ જમીનથી સત્તર મીટર ઊંચો બનાવવામાં આવ્યો છે. તમને જણાવી દઈએ કે પાલનપુરની જીપી ચૌધરી કન્સ્ટ્રક્શન કંપની દ્વારા આ બ્રિજ તૈયાર કરવામાં આવ્યો છે. આ ઓવરબ્રિજનું આજે સપ્ટેમ્બરના રોજ લોકાર્પણ કરવામાં આવશે. અંબાજી મંદિરમાં આજથી ભાદરવી પૂનમનો મેળો શરૂ. અંબાજીમાં ભાદરવી પૂનમનો મેળો આજથી શરૂ થવા જઈ રહ્યો છે. અહીં અરવલ્લીની ગિરિમાળા વચ્ચે આવેલું તીર્થધામ અંબાજી એકાવન શક્તિપીઠોમાંનું એક શક્તિપીઠ છે. તમામ ભક્તો માટે મંદિર ટ્રસ્ટ દ્વારા ત્રણ જગ્યાએ નિઃશુલ્ક ભોજન વ્યવસ્થા કરાઈ છે. નિઃશુલ્ક ભોજન અંબિકા ભોજનાલય, દિવાલી બા સદન અને ગબ્બર તળેટીથી મળી રહેશે. આ મેળામાં હજારોની સંખ્યામાં ભક્તો આવતા હોય છે અને માતાના દર્શન કરતા હોય છે. મનુ ભાકરને ભેટમાં મળી અદ્ભુત ઇલેક્ટ્રિક કાર. મનુ ભાકરને ભેટમાં ઇલેક્ટ્રિક કાર મળી છે. ટાટા મોટર્સે તેમને આ કાર ગિફ્ટ કરી છે. આ કારનું નામ ટાટા કર્વ છે, જે આધુનિક ફીચર્સ સાથે માર્કેટમાં આવી છે. ટાટા ઈવીએ આ વિશે સોશિયલ મીડિયા હેન્ડલ ટ્વિટર પર પોસ્ટ કર્યું છે. કંપનીએ લખ્યું છે કે ઓલિમ્પિકમાં ડબલ મેડલ જીતનારી ભારતની પ્રથમ એથ્લીટ ભારતની પ્રથમ એસયુવી ઘરે લઈને ગઈ. આ વર્લ્ડ ઈવી ડે પર મનુ ભાકરને ટાટા કર્વ ગિફ્ટ કરવા પર અમને ગર્વ છે. વીસ કિમી ચાલનારા લોકોને નેશનલ હાઈવે કે એક્સપ્રેસ વે પર ટોલ ટેક્સ નહીં ચૂકવવો પડે. ટોલ ટેક્સને લઈને નીતિન ગડકરીની મોટી જાહેરાત કરી છે. જો કોઈ કાર હાઈવે અથવા એક્સપ્રેસ વે પર દરરોજ વીસ કિમી ચાલે છે તો તેની પાસેથી કોઈ ટેક્સ લેવામાં આવશે નહીં. જો કે વીસ કિમીથી વધુ મુસાફરી કરશે તો ટોલ ચૂકવવો પડશે. આ માટે તમારું વાહન જીએનએસએસથી સજ્જ હોવું જોઈએ. ઉલ્લેખનીય છે કે જીએનએસએસ એ એક પ્રકારની સેટેલાઇટ સિસ્ટમ છે જે વાહનના સ્થાન સંબંધિત માહિતી પ્રદાન કરે છે. હવે ભારતમાં બનશે અમેરિકાના સુપર હર્ક્યુલસ વિમાન. અમેરિકન સંરક્ષણ કંપની લોકહીડ માર્ટિન અને ટાટા એડવાન્સ્ડ સિસ્ટમ્સ લિમિટેડે મંગળવારે ભારતમાં સી એકસો ત્રીસ જે સુપર હર્ક્યુલસ ટેક્ટિકલ એરલિફ્ટર બનાવવા માટેના કરાર પર હસ્તાક્ષર કર્યા છે. રક્ષા મંત્રી રાજનાથ સિંહના અમેરિકા પ્રવાસના થોડા દિવસો બાદ જ આ નિર્ણય લેવામાં આવ્યો છે. તેનો અર્થ એ છે કે બંને દેશો વચ્ચે આ એક મોટી ડીલ છે. આ કરાર હેઠળ આ વિમાનોની સુવિધાઓ ભારતમાં જ ઉપલબ્ધ થશે.
પૃથ્વી તરફ આગળ વધી રહ્યો છે ઉલ્કાપિંડ. એક વિશાળ ઉલ્કા પૃથ્વીની નજીક આવી રહી છે. આ ઉલ્કાપિંડનું નામ એપોફિસ છે, જેની દેખરેખ ભારતીય અવકાશ સંશોધન સંસ્થા ઇસરો દ્વારા કરવામાં આવી રહી છે. આ ઉલ્કા પૃથ્વીની ખૂબ નજીક આવવાની સંભાવના છે. આ એસ્ટેરોઇડનું નામ ઇજિપ્તના વિનાશના દેવના નામ પરથી રાખવામાં આવ્યું છે. પૃથ્વી તરફ ઝડપથી આગળ વધી રહેલી ઉલ્કાઓ તેર એપ્રિલ બે હજાર ઓગણત્રીસના રોજ તેની સૌથી નજીક પહોંચશે. પૃથ્વીની નજીક આવે ત્યારે અભ્યાસ કરવાની યોજના છે.